અક્ષય તૃતીયના પવિત્ર દિવસે સોના ચાંદીના દાગીના ખરીદવાનો અનેરો મહિમા છે, ત્યારે ઘોડદોડ રોડ ખાતે આવેલ કાલામંદિર જ્વેલર્સમાં મોટી સંખ્યામાં સુરતી લાલાઓ સોના ચાંદીના દાગીનાની વસ્તુઓ લેવા માટે ઉમટી પડ્યા હતા. નમસ્કાર, આજે અક્ષય તૃતીયનો તહેવાર છે ને સૌથી મોટો અગત્યની વસ્તુ એ છે કે આજે આપણે મોજૂદ છે કાલામંદિર જ્વેલર્સમાં. સુરત શહેરમાં મોટી સંખ્યામાં જે લોકો છે એ અક્ષય તૃતીયના દિવસે ખરીદી કરવા આવતા હોય છે. સોના અને ચાંદીના દાગીના ખરીદવાની અનેરો મહિમો જે છે લોકોમાં હર હંમેશા રહ્યું છે. સોનાનું ભાવ આ વર્ષનું સૌથી ઊંચું છે, પણ તેમ છતાં પણ અહીં જે આપણા સુરતી લાલાઓ છે અહીં દાગીનાની ખરીદી કરવા આવતા હોય છે. સોનાની લગડી છે, ચાંદીના સિક્કાઓ છે ને વગેરે આઇટમો જે છે એ ખરીદી કરતા હોય છે. આપણી સાથે કાલામંદિર જ્વેલર્સના જે છે આપણે મેનેજર ઉપસ્થિત છે. જી, સૌપ્રથમ તમારું નામ?
મારું નામ Mehul Soni, Kalamandir jewellers Surat branch manager.
આજે કઈ પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે? સુરતી લાલાઓ પોતાની ખરીદી કરવા રૂકતા નથી, કારણ કે આટલા બધા રેટ છે, તો તેમ છતાં પણ આજનું રેટ શું છે ને કેવો માહોલ છે?
આજનો રેટ લગભગ ત્રેસઠ હજાર નવસો નેવું રૂપિયાનો રેટ છે બાવીસ કેરેટનો. અને સોનાનો ભાવ વધારે હોય કે ઓછો હોય, સુરતી લાલા પહેલેથી જ પણ મોજીલા તો છે જ. તો દરેક સુરતીઓને કંઈક પણ પ્રસંગને પ્રસંગ કંઈક મોટો બનાવો એવી પહેલેથી જ ગેલસા હોય છે. તો સુરત માટે, દરેક સુરતના પબ્લિક માટે સોનું લેવું એક સારામાં સારું છે અને એમના માટે એક સારું ડેસ્ટિનેશન છે જે કલા મંદિર. એમને સારામાં સારી પોલિસી, સારામાં સારી ડિઝાઇન્સ, એવરી ટાઈમ એમને કંઈક ને કંઈક નવી નવી પ્રોડક્ટ્સ અને નવી નવી ડિઝાઇન્સ આપતું રહે છે, જેથી કરીને કસ્ટમરનો પ્રેમ અમારા પ્રત્યેનો ઘણો છે અને દર વખતે એવી એવી આશા રાખે છે કે કલા મંદિર અમને કંઈક નવું અને સારું વસ્તુ આપશે. એટલે અક્ષય તૃતીયની જે સારામાં સારી વર્ષની એક સુકનવંતી ખરીદી કહેવાય તે અમારી જોડે જ કરતા હોય છે ને એનો તમે આ માહોલ જોઈ રહ્યા છો.
જી, આજે રેટ શું ચાલી રહ્યો છે અને લોકોમાં કેવો ઉત્સાહ છે? કારણ કે અક્ષય તૃતીય એટલે સોના દાગીના ખરીદી કરવી જ છે. સુરતી લાલો ખૂબ જ જાણી છે. એક વિશ્વાસપાત્ર પાસેથી દાગીના એટલી એક ઇન્વેસ્ટમેન્ટ તરીકે લેવું કેટલું મહત્વનું બની જતું હોય છે?
કલા મંદિર માટે દરેક સુરતી લાલાઓનો જે પણ વિશ્વાસ છે અમે હંમેશા માટે બરકરાર રાખીએ છીએ અને એ વિશ્વાસના હકદાર એ અમારા ગ્રાહક પોતે જ છે. પણ જે ભાવ અત્યારે ચાલી રહ્યો છે, જે બાવીસ કેરેટનો રેટ છે ત્રેસઠ હજાર નવસો નેવું, અને જે છેલ્લા ઘણા વર્ષના ઇતિહાસનો સૌથી સારામાં સારો અને સૌથી ઊંચો રેટ કહેવાય છે. છતાં પણ જે સોના પ્રત્યેનો વિશ્વાસ દરેક ગ્રાહકનો હોય છે, દરેક એક હ્યુમન નેચર પ્રમાણે કે સોનું ક્યારે પણ કોઈ દિવસ દગો આપતું નથી, એ સંદર્ભે ઓલવેઝ લોકો સોનાની ખરીદી પર સદા વધારે મહત્ત્વ આપતા હોય છે, કેમ કે સોના ઉપર સૌથી વધારે વિશ્વાસ પણ છે.
તો સોનાની સૌથી વધારે વસ્તુ કઈ અહીં જે સુરતીઓ લેવા આવતા હોય છે આ સ્પેશિયલ ઓકેઝનના દિવસે?
અ, અક્ષય તૃતીયા એટલે ખરીદી, સોનાની ખરીદી કરવાનો સારામાં સારો દિવસ. એટલે સુકન માટેનું કંઈ પણ ખરીદી કરવી હોય તો સોનાના સિક્કા છે, ચાંદીના સિક્કા છે અને સાથે સાથે નાની નાની જે કીટી જ્વેલરીઝ છે, કેમ કે રિંગ છે, ઇયરિંગ્સ છે, ડેલી બેઝિસ પર પહેરવાના ચેઇન પેન્ડલ સેટ્સ છે. અને અમારી પાસે એક અમારી પોતાની ઓન પ્રોડક્ટ છે, રિશ્તા ડાયમંડ જ્વેલરી, એ પણ અમે અમે નવું હમણાં લોન્ચ કર્યું છે, તો એ પણ કસ્ટમર સારું એવું પ્રિફર કરે છે અને બહુ જ સારી માત્રામાં અમારે ત્યાંથી પરચેસિંગ કરતા હોય છે.
તો જેમ જણાવ્યું કે કેવી રીતે કલામંદિર જ્વેલર્સમાં નહીં પરંતુ દરેક શોરૂમ પર છે એ કે એવી રીતે જે ઉત્સાહનો માહોલ છે એ જોવા મળી રહ્યો છે. અક્ષય તૃતીયાના દિવસે સોનાની ચીજ વસ્તુઓ, સોનાની લગડી, ચાંદીના સિક્કા, સોનાના સિક્કાને નાની મોટી આઇટમ જે છે એ સુરતીલાલો અહીં ખરીદી કરવા આવી રહ્યા છે.